એને કે કે તાર છોકરાને ઓલી રાજાપુરી કાચી કેરી લેતી આવી.
<laughs>
Amba Amba.
Amba Amba, good morning.
Good morning.
શું કરવું તમારે રાજાપુરી કર્યું? સિક્રેટ ચા કરી હતી મારી.
હા.
સારું, હાલો.
બ્રશ કરી લીધું.
બ્રશ કરી લો, કરી નાખો ગરમ, બ્રશ કરી લો.
તાળા ઓલા પડ્યા.
અહીંયા પડ્યા હતા એ લોક અમુક.
આ જોઈ જો.
આ નાસ્તો કરી લ્યો પેલા. ટેન્શન આવવા માંડ્યું એ લોકોને. છે લોક લઈ લા, લાવ. એ ચાવી આવેલી એમાં?
ચાવી એની નથી, પણ જરાક અડાડીને આમ કરી તો ખુલી ગઈ. સમજાણું તમને? ચાવી એ કઈ અંદર નથી જાતી, જરાક અડાડી અને આમ કર્યું તો ખુલી ગઈ.
તો આ અંદરથી વાત કરતા કરતા મારે આમ દબાવીને તે વૈસર ખેંચી લીધું. જો આ લોકો, આ બહુ ધ્યાન રાખવું પડે. આ છે ને, આ કોઈ છોકરાઓ નાના નથી એટલે, બાકી નાના છોકરાઓથી આ થઈ જાય તો કેટલી વાર એવું બની જાય. આપણે ઓલા લોકો આમ હારા કે આની ચાવી હાથ વગી રાખવી પડે આપણે.
ચાવીની જરૂર જ નથી એ ખોલવા. જરાક અડાડીને આમ ફેરવો ને એટલે જો તમે લોક કરો, હું ચાવીથી ખોલ દઉં. ત્યાંથી લોક કરો એમ.
પાછું હું તો ખરી કે નહીં અમારે? લે, તું તો ગજબ કરે છો.
હોય છે.
અને જો આડું જ રહેવા માંડ્યું હવે, પેલા તો આખું થઈ જતું. નો ખુલ્લું.
અને જરાક અડાડીને આમ કરવાનું, આખી ન જાય તો કાંઈ નહીં, સમજાણું?
હમ, રેડી, હાલો.
હાલ, કોથળી ઉપર ચડાવડાવો પાછું.
ના, બ્રશ કરી લો. ન હોય ત્યાંથી ટેન્શન, કંઈક ને કંઈક કામ આવી જાય. ખુલી ગયું.
ખુલી ગયું.
તાળા એની એક જ છે ચાવી.
હાલે છે ટૂંકમાં.
ચાવી અંદર જાતી નથી, પણ જરાક આમ અડાડીને આમ કરો ને એટલે ખુલી જાય છે. આ બહાર જ રાખો ને હવે તો.
હા, એ ઓલામાં જ રાખ. ઘોડો ક્યાં?
અહીંયા બહાર જ છે.
વાહ, આમાં છે ને થોડાક દિવસ પહેલા એક ફેની બેન કરીને છે ને એનો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો.
હા.
આપણું જે Anand Sata કરીને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે ને, એમાં મેસેન્જરમાં મેસેજ આવ્યો હતો કે બા જે ઓલું રામાયણનું પુસ્તક વાંચે છે ને, અને એ બેન છે ને પ્રેગ્નેન્ટ છે, તો કે એ વાંચી લે પછી મને વાંચવા આપશો? મેં કીધું હા, કાંઈ વાંધો નહીં.
વાંચી તો લીધું, પણ મેં છે ને ઓલું નક્કી કર્યું છે કે રોજ પાંચ પાંચ પાના વાંચવા.
હા, એટલે પૂરું થઈ જાય ને પછી, પૂરું થઈ જાય ને પછી કે વાંચવા દેશો? મેં કીધું વાંધો નહીં. અને અત્યારે એ પૂછતા હતા કે આ દરમિયાન, આ ટાઈમ પીરિયડ દરમિયાન કયા કયા કેવા પુસ્તક વાંચવા જોઈએ ધાર્મિક?
રામાયણ છે, ભાગવત છે, ગીતાજી છે. સારા સારા લેખકના પુસ્તક એ વંચાય.
આ તમે બોલ્યા એ બધું વાંચે ત્યાં એમાં ટાઈમ ઘણો જતો રહ્યો ને. સરસ. પછી એક
ભગવાનનું નામ લેવાય.
હવે હું નામ ભૂલી ગયો એક બાપુનું, ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં પીએસઆઈ છે, એમના ભાઈનો 2-3 વાર મેસેજ આવ્યો હતો કે મારા ભાઈ છે ને એ કે એની ડ્યુટી નિભાવીને ઘરે ગમે એટલા વાગે જાય ને, 3 વાગે જાય, 4 વાગે જાય, ગમે ત્યાં ફ્રી થાય ને એ કે તમારા વિડીયો અચૂકથી જોવે છે, તો એમનું એકવાર નામ લેજો.
હા.
પણ હું સોરી ભાઈ, હું એમનું નામ ભૂલી ગયો છું અને એ કમેન્ટ હવે શોધવી અઘરી થઈ જાય, પણ અત્યારે યાદ આવ્યું છે તો અંબા અંબા કહી દેજો.
અંબા અંબા જાજા કરીને મારા અંબા અંબા છે તમને.
હા, અત્યારે રોટલી ગરમ ગરમ ઉતરી રહી છે, મારું કયુંનું વર્ક ચાલી રહ્યું છે. બપોરના 1 વાગ્યો. શું છે આજના મેન્યુમાં?
હે?
જમવામાં શું છે આજે?
આજે ગુવાર બટેટાનું શાક ને રસ, રોટલી. હમણાં કેરી છે એટલે પછી.
હા, કેરીનું ફોકસ છે એક તો જાજી બધી છે.
હા.
અને આ પેશી શેની રાખેલી છે?
ક્યાં?
આ ટોપરું રાખ્યું છે ને?
આ તો ઈ ઓલી કુંવારકાનું છે, કાલ નારિયેળ વધાર્યું હતું ને.
અચ્છા,
તે હવે ઓલા બપોરના ઓલા બેન આવશે ને એને દઈ દેશે, નાની દીકરી છે એટલે ખાય.
ઓકે.
શેષાય.
બેસવું હોય તો ઘડીક આરામ થઈ જાય.
થાય છે ફુલકા, થાય છે અહીંયા?
થાય જ ને, શું કામ ન થાય?
ઓહો, આમાં શું છે?
ગુવાર બટેટાનું શાક.
આમાં શાક કર્યું છે?
હા.
બાપુજીને ખબર છે?
ખબર છે એને.
ઓહો.
બધાને ખબર છે.
વાહ.
જાડો ગુવાર આવી ગયો, જાડો.
લગન પછી કુકરમાં પહેલી વાર બેસ્ટ ગુવાર બટેટાનું શાક થયું છે, જેમાં ખટાશ ગળાશ એકદમ પરફેક્ટ છે. તો બીજી વાર માંગ્યું તો માલ છે નહીં, માલ ખૂટી ગયો છે.
ખપી ગયો. આજે માપે જ હતો. રાત્રે બહાર જમવું છે ને.
એટલે રાતે બહાર જમવાનું એટલે સવારથી કઈ ખાવા પીવાનું નહીં, એમ લડી લેવાનું.
હા, વધે નહીં ને હવે કાલ ખાવું પડે. વધે એમ નહીં કરવાનું.
અત્યારે જમાય જ નહીં, સાચી વાત ઈ.
આ વિડીયો ઈ જોશે ને તો કહેશે.
હા, હું
પણ જોરદાર આજનું શાક હો ભાઈ. ભાઈ ભાઈ માની ગયા ભાઈ. કોક દી તો હારો આવે જ છે હો ભાઈ. બાપુજીનું ખટાશ ગળાશ વિનાનું હોય છે ને.
મારું ને બાપુજીનું ખટાશ ગળાશ વગરનું.
એમનું સેમ, મારું ને બાનું સેમ.
એટલે આમાંથી કાઢી લે, શાક કાઢી લે.
ના, મારે નહીં જોયો, મારું પૂરું.
હવે બાપુજી, એટલું જ રાખ્યું છે તમારી માટે.
તું કાઢી લે, જોઈશ.
હવે કોને દઈશું પછી આટલું શાક?
એટલું જવા દેવાનું.
હે ભગવાન.
પણ આજે લોટરી જો, આ જોરદાર ભાઈ.
હોય જ લોટરી, હમણાં ખબર જ હતી પહેલાથી.
એમ
હા.
કાચ સારું બનશે એમ.
હા. સવારનું નક્કી હતી લોટરીનું તો.
આ ગયા છે ચા પાણી.
ચા પાણી. આરામ થઈ ગયો એમ ને?
આરામ તો ક્યાં, હું તો 3:30 વાગ્યાની બહાર આવતી રહી.
તો હવે ઠક ચા પીવો છો?
તાર ડેડીને રાહ જોતી, પણ આજ 5 વાગે એમાં જવાનું છે ને કાર્યક્રમમાં. મેં કીધું ચા પાણી પી લઉં એટલે એ લોકો બોલાવે એટલે કપડાં બદલાવી લઈશ.
ઓકે.
સાંજેમાં જવાનું. ઘેરે જાય તો ઓળખાણ થાય ને, આઈ તો પછી.
અરે વાહ, ઓળખાણ.
ચંદારાણા છે, ચંદારાણા આપણા વેવાય વેલા થાય.
એમ.
મોટા ભાભીના.
પછી લોકો દ્વારકા વાળા છે બા.
દ્વારકા વાળા?
જી.
દ્વારકા વાળા છે તો આપણે સામે નહોતા રહેતા, ઉષા ને હેમાની.
ચાલો, મારો ટાઈમ થઈ ગયો છે. તમે ઓળખાણ કરી આવો ને હું કામ કરી આવું, શૂટિંગ કરી આવું.
હા, પણ જાય તો પછી કઈ મૂંગા ચડાવી જાય.
એ.
આંખમાં નીંદર તો જો, ઓહો હો, માંડ માંડ ઉઠે હો ભાઈ બપોરે તો કા.
ક્લાસેથી ઘરે આવી ગઈ, ફટાફટ હવે રેડી થઈ ને અમારે નીચે જવાનું છે. એક અમારા નેબર છે ને, એનું બેબી શાવર છે અત્યારે, એટલે એને બધાને ઇન્વાઇટ કર્યા છે. બાપુજી તો સિરિયલ પૂરી થશે ને પછી જ રેડી થશે. જો, સિરિયલ પહેલાં સેમ બાર બે જગ્યાએ એક જ સિરિયલ ચાલે છે હો, જો, પણ તોય બે જગ્યા અલગ અલગ. રેડી નથી થવું? ઓકે.
आपके तजुर्बे के हिसाब से।
જો, આજે મમ્મીએ ગિફ્ટમાં આપી ને મમ્મી જો એ બુટી પહેરી લીધી મેં. શુભારંભ.
અહીંયા છે ને ગીધી છે ને, મારાથી ઊભું નહીં રહેવાય, સાચી વાત એ છે. એટલે અહીંયા ઓછું થાય ને રસ, પછી તું મને તેડવા આવ, બરાબર?
ઓકે, તમે રેડી થઈ જાઓ ત્યાં. અમારો કવરનો વહીવટ હાલતો હતો જે અમે પૂરો કરી નાખ્યો છે હવે. અને તમે રેડી થઈ જાઓ એટલે તમને થોડીક વાર પછી તેડી જઈશ.
હાલો, કાંઈ વાંધો નહીં. તમારે જવાના જરા ગીધી ઓછી થાય ને પછી મને બોલાવો.
ચલો, બાર રેડી. કેમ અંધારું કરીને બેઠા જવું? પિંક ગુલાબી સાડી.
ગુલાબી સાડી.
દીદી એ રેડી. હું ગાઉં છું ગુલાબી સાડી બનાવી છે રીલ ટ્રેન્ડિંગ.
કેટલા ટાઈમે આ તો સીવડાયા પછી કોઈ દી પહેર્યું જ નથી ને.
ના, એકવાર બર્થડે માં કે કંઈક પહેર્યું હતું. ચલો જાસુ.
તાર બેબી.
સૌથી પહેલા હું ને બા જોઈ નહીં જવામાં. હું ને બા પહેલા નીચે જઈ છીએ, પછી બાપુજી ને દીદી આવશે. નીચે ફ્લેટનો અમારું જે હોલ છે ને ત્યાં જ છે ફંક્શન ને ડિનર. અમારી આખી સોસાયટી ફોટોગ્રાફી કરવા માટે ઊભા છે. Thank you.
કાલે 12th નું રિઝલ્ટ છે.
છેલ્લે છે ગોલા, સાઉથ ઇન્ડિયન ફૂડ ને પછી ગોલા છે. બાપુજી રાહ જોવે છે સંભારની. આ છે મારો ગોલો, આ છે બાનો ગોલો, ડ્રાય ફ્રૂટ વગરનો. મજા આવી ગઈ ને બા?
ઘણા વખતે ગોલો ખાધો આવી રીતે. ભલે ઘરે આપણે મગાવી, પણ અહીંયા આમ મજા આવે એવી ન આવે.
એમાં પછી અહીંયા પાછળ ગોલાનો પ્રોગ્રામ છે. અમે બાએ એક ગોલો તો ખાઈ લીધો, પછી હવે દીદી બીજો ગોલો ખાવાનો દે ને, એટલે અમે વોકિંગ કરવાના બહાને અહીંયા ગોલો ખાઈ છીએ.
વિડીયોમાં આવી જાય તો વાંધો નહીં ને પ્રેક્ટિસ કરતા?
કાંઈ વાંધો નહીં, લઈ ગયો ને. સગાવાલા જોડે કઈ છે આ કઈ રીતે?
શેની પ્રેક્ટિસ કરે છે બધાય?
ટ્વિસ્ટરની.
હવે આ જગ્યાનું લોકેશન કહી દો.
ટાગોર સ્કૂલની સામે waffle.com.
Road તો કયો? હા, પેડક રોડ. અને ઘણું શૂટ થઈ ગયું છે વફલ્સનું, અલગ અલગ ઘણી વસ્તુઓ છે. અને કઈ કઈ વેરાયટીમાં વફલ બનાવી?
મિની પોપસ્ટિક, સ્ટીક વફલ ને બેલ્જિયમ વફલ. બેલ્જિયમમાં વિથ આઈસ્ક્રીમ ને વિથઆઉટ આઈસ્ક્રીમ થઈ જશે.
બંને થઈ જશે. ઓકે, જો આ રીતના હોય છે. બાકી થિક શેક્સ, મોમોઝ, ઘણી બધી વસ્તુઓ રાખે છે. જે આ બધી તૈયારી થાય છે, પેનકેક બધું છે. અને શોર્ટ્સ તમે ઘણી બધા જામુનના જોયા હશે, પણ અહીંયા સ્ટ્રોબેરી પછી
સ્ટ્રોબેરી, ગુઆવા, જામુન અને કીવી થઈ જશે.
કીવી. ઓકે, ચાર ફ્લેવર છે. ઓકે, રાજકોટમાં આ બાજુ આપણે જોઈએ ને તો આ બાજુ નાસ્તામાં અનામ ઘૂઘરા સૌથી પ્રખ્યાત છે. એ જ રોડ ઉપર આગળ આ સ્કૂલ છે સામે, સ્કૂલની એક્ઝેક્ટ સામે આ waffle.com આવે. બહુ જોરદાર કામ છે. વફલ તમે જુઓ ને તો 200 ને 250 રૂપિયા ગામમાં પ્રાઇસ ચાલતી હોય, એ 50 રૂપિયાથી શરૂ થાય ને ક્વોલિટીવાળી એમ. અને યંગ છે, શોખથી જ કરે છે, એટલે આવવા જેવું ખરા. અને બહુ લેટ થઈ ગયું છે આજે. ઘરે એક ફંક્શન હતું નીચે એપાર્ટમેન્ટમાં, ત્યાંય નથી જઈ શક્યો. અત્યારે 9:45 વાગી ગયા છે. આવતીકાલે મારે અમદાવાદ જવા નીકળવાનું છે. જોઈએ, અહીંયા આ ભાઈએ મંગાવી સેન્ડવિચ પરાણે, તો સેન્ડવિચ એક ખાઈને પેટ ભર્યું છે અત્યારે. હજી તો અહીંથી ઓફિસ જવાનું છે.
દવા ગોતું છું મારી આ દીપાએ ખબર નહીં.
કેવું રહ્યું?
સારું રહ્યું. જવું તો જા હવે.
નીચે મળીને આવ્યો.
મળ્યું?
હમ.
સાત વાર બેલ મારી તો
હે?
સાત વાર બેલ મારી તો કોઈ આંકડું નહીં, બે માંથી એક આવું હવે. એક આને બંધ કરીને બેઠા હતા, બીજી આ નવા બે ગઈ. સાત વાર બેલ મારી.
એ તો બાલ્કનીની ઓલી બાજુ એમનો ફોન ચાલુ હોય.
હે? કાંઈ ખબર નહીં મને એ તો.
હા હા ખતરનાક ગરમી છે.
બહુ ગરમી છે.
કેવું રહ્યું બધાને જમણવાર?
અરે તમે વાત ન પૂછો, મારું તો ફેવરેટ સાઉથ ઇન્ડિયન. બધાય પ્રકારના ઢોસા, ઈડલી, મેંદુવડા, મોજ પડી ગઈ અને સંભાર બહુ મસ્ત હતો.
ઓહો, નંબર લઈ લીધો ભાઈનો?
વચ્ચે સંભાર બધાને બહુ ભાવ્યો.
ભાઈનો નંબર લઈ લીધો?
ના, નંબર નથી લીધો.
લઈ લેવાય ને, આપણે કોક દી ના બોલાવો હોય તો.
તો છે રામભાઈ આગળ, દર વખતે ઈ જ કેટરસ વાળા આવે છે, કીધું.
એવું છે?
હા, એટલે સ્પેશિયલ ઢોસા વાળા નથી, કેટરસ વાળા જ છે. પણ બહુ સરસ સંભારો તો આપણે ઘરે બનાવીને એવું છે.
અચ્છા.
મૈસૂર મસાલા, લસણીયો, સાદો.
ઢોસાઈ સારા હતા?
ઢોસાઈ સારા હતા, પણ શું થોડીક ભીડ પહેલા સ્ટાર્ટિંગમાં અમને ગરમ ગરમ ખાવા મળ્યા, પછી જેમ ભીડ વધતી ગઈ એમ પછી પહોંચી ન શકે ને એટલે ફટાફટ ઉતારવા માંડ્યા. અને પાછું કાલે નહીં અને પરમ દિવસે પરશુરામ જયંતિ દિવસે બધાય પાછું નીચે જમવાનું છે રાત્રે. બધાય ફ્લેટમાં જેટલા બ્રાહ્મણો છે ને એ બધાએ અત્યારે આમંત્રણ આપ્યું છે, બધાએ નીચે જમવા આવવાનું છે. હા.
એટલે તું રાજી પરશુરામ જયંતિ છે એટલે છો કે ખાવા માટે છો?
ના, હું તો વેકેશન કરવા જાઉં છું ફ્રાઈડે ને, એટલે રાજી છું.
એમ?
હા.
કોણે કીધું?
મારા મને. હું ફ્રાઈડે, સેટરડે, સન્ડે પણ હું નથી, પણ બા બાપુજીને દીદી બધા જવાના છે. અને ખાસ એવું કીધું છે રામભાઈના મમ્મીએ કે આનંદને કહી દેજે, એ ગમે ત્યાં હોય પરશુરામ જયંતિના દિવસે એને નીચે જમવા આવવાનું છે. મેં કીધું હા, કહી દીધું.
એટલે શુક્રવારે?
હા.
અને શુક્રવાર તું નથી? ઓકે.
જાઓ, બાને મળતા આવો. આજે તો અમે છે ને બે ગોલા ખાધા છે. બાને ગળું ખરાબ હતું ને, સવારે દવા લીધી હતી એટલે દીદીએ ના પાડી હતી કે બીજો ગોલો ન ખાધા. તોય બા કે જેને જે કેવું હોય કે મારે તો બીજો ગોલો ખાવો હોય એટલે ખાવો, મારું ગળું સરખું થઈ જ જશે નથી. પછી અમે બેએ છુપી પાર્ટનરશીપ કરી હતી, છુપી રીતે. પછી આમ ચક્કર મારવા ગયા અને છાનું મોનું વાંધો નહીં, હવે ખાવો હોય તો ખાઈ લેવા દે મને. પછી એમ ન મજા આવે કોઈને ના પાડવાની. મન હોય તો ભલે ને ખાઈ લે, કાંઈ વાંધો નહીં, જો હોગા વો દેખા જાયગા.
હા હા, દેખા જાયગા.
જાઓ, પૂછતા હો બાને ગોલાનો એક્સપિરિયન્સ.
ના.
નથી પૂછવો?
ના.
ઓકે.
હવે હું આ બ્લોગને વિરામ આપું. નીંદર આવે છે, ગઈકાલ રાતનો ઉજાગરો છે. ખબર નહીં, રાતે મેળામાં ગયો તો એ લોકો બધા ચાના રસિયા અને ફૂલ રાજકોટની ચા, એટલે કડક કડક ચા હોય, મસ્ત ચા હતી. બે ત્રણ વાર કાલ ચા પીવડાવી દીધી. છેલ્લે હું 11, 11:30 ત્યાંથી નીકળતો ને ત્યારે પીવડાવી હતી. મને રાતે ચા પીવું ને એટલે નીંદર ના આવે. એ મને
બોલો, આવડા મોટા થયા તો એને ખબર યાદ ન રહે કે મારે ચા ન પીવાય, મને નીંદર નથી આવતી. એવું એને યાદ દેવડાવવું પડે.
અને વચ્ચે એવું હતું કે કાલે છે ને બપોરે મતદાન દેવા ગઈ, ત્યાંથી પાછી મમ્મીને ઘરે વહી ગઈ હતી, તો હું એકલો જ હતો પલંગ ઉપર. તો બપોરે કુદરતી કાલ મને નીંદર થોડીક વાર આવી ગઈ હતી.
ઓહો, તો હું તો સુવા નથી દેતી એમ.
એટલે બપોરની નીંદર અને ચાનો અસર હતી, એટલે રાતના 5 વાગ્યા સુધી નીંદર ન આવી. સવાર 9 વાગે તો પાછો
હવે હું અહીંયા હોઉં ને તો ઈ સુઈ જાય છે. આ તો ખાલી મારું નામ બદનામ છે આમાં.
સવાર 5 વાગે, હવે મને બોલવા તો દે, સવાર 9 વાગે ઉઠી ગયો તો.
2:30 વાગે રાતના સિરીઝ જોતા હતા, તમે વિચારો, અને મારું નામ હજુ એડિટિંગમાં કાપ્યું તો તમે ગયા.
આપણ તો એ તો કહું છું, 5 વાગ્યા સુધી સવાર જાગતો હતો, હું શું કહું છું?
હા, પણ તો એમાં કે મારું કારણ હું હોઉં તો એ સુવા જ દઉં છું ને બપોર, કોઈ દિવસ ના પાડું છું સુવાની? હા, તો હું નહોતી મતદાન કરવા.
ટેન્શન, તારું ટેન્શન મને કેટલું માથે ને માથે હોય.
સરસ, હું ટેન્શન આપું છું એમ ને? કઈ વાંધો નહીં.
તો હવે શું છે કે આજે રાતના અત્યારે કેટલા, 11, 11:30 વાગ્યા હવે?
જોઈ લઉં. અત્યારે વાગ્યા છે 10:45.
10:45 વાગ્યા છે અને બસ હવે ફ્રેશ થઈને આરામ કરું, કેમ કે સવારના ઉઠવાનું જ વહેલું, 7, 7:30 ગણતરી છે અમદાવાદ જવા નીકળી જવાની. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.